મારું નામ હબીબભાઈ ગનીભાઈ કટારિયા, હું સદર જુમા મસ્જિદ ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડેન્ટ. ઈદના ત્રીસ રોજા પૂરા થતા માહે રમજાન મુબારકના અંદર આજે સમગ્ર હિન્દુસ્તાનના અંદર એક અમન અને શાંતિનો માહોલ છે અને બધા હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને ઈદનો તહેવાર ઉજવે છે. ગઈકાલે જ સિંધી સમાજનું ચેટીચાંદ ગયો, એ પણ બધાએ સાથે મળીને ઉજવ્યો. હમણાં પણ રામનવમી પણ આવી રહી છે, એ પણ હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને ઉજવશે. એમ rajkot નહીં પણ સમગ્ર હિન્દુસ્તાન એક કોમી એકતા અને ભાઈચારાનાથી બધા તહેવાર ઉજવી છે. હિન્દુસ્તાન જ એક એવો દેશ છે કે જ્યાં તમામ ધર્મના લોકો એકી સાથે રહે છે, એટલે જ હિન્દુસ્તાનના અંદર પૂરા વિશ્વમાં જેનું નામ હોય તો એ મારા ભારત દેશનું છે અને મને ગૌરવ છે કે હું હિન્દુસ્તાની છું. અને આપણે આજના મુબારક દિવસે, આજના રમજાનના ઈદના દિવસે અમે દુઆ કરી છે કે આપણો ભારત દેશ એ વિશ્વનું મહાગુરુ બને એવી આજના મુબારક દિવસે અમે દુઆ કરી. ઈદના દિવસે લોકોને અમે એ જ સંદેશો આપીએ છીએ કે તમામ હિન્દુસ્તાનનું આપણે ભારતીય છે અને ભારતીય બનીને રહી અને બધા હળી મળી અને દરેક તહેવારો સાથે મળી ઉજવીને બધા એન્જોય કરી અને ભાઈચારો રહી એવી આજના મુબારક દિવસે દુઆ.